પુનાના ભિવરી ખાતેના પ્રસ્તાવિત મંદિર નિર્માણ ભૂમિ પર સોમવારને તારીખ દસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ શ્રી ગુર્જર સુથાર જ્ઞાતિ મિત્ર મંડળ પુના દ્વારા ભવ્ય શ્રી વિશ્વકર્મા જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં જ્ઞાતિજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સવારના દસ વાગ્યે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સુંદર મંડપ અને ભગવાન શ્રી વિશ્વકર્માની પ્રતિમા સજાવવામાં આવી હતી. અગિયાર ને ત્રીસે દાદાની આરતી કરવામાં આવી હતી, જેમાં ભક્તોએ ભક્તિભાવથી ભાગ લીધો હતો. બપોરે બાર વાગ્યે મંડળના વડીલોએ ભગવાન શ્રી વિશ્વકર્માના મહિમા વિશે અને જ્ઞાતિના એકતાના મહત્વ વિશે સંબોધન કર્યું હતું. બપોરે એકથી ત્રણ વાગ્યા સુધી ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પરંપરાગત ભોજન પીરસવામાં આવ્યું હતું. સાંજે ત્રણ ને ત્રીસે વિદ્યાર્થીઓને બક્ષિસ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં તેજસ્વી વિદ્યાર્થીઓને પુરસ્કાર આપવામાં આવ્યા હતા. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભજન, કીર્તન જેવા કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. આ મહોત્સવ દ્વારા જ્ઞાતિજનોને એકબીજા સાથે મળવાનો અને ભગવાન શ્રી વિશ્વકર્માના આશીર્વાદ મેળવવાનો અવસર મળ્યો હતો. તમામ માહિતી પુનાથી અમારા સહયોગી પ્રવીણભાઈ દ્વારા આપવામાં આવી હતી.
ઓમ વિશ્વકર્મણે નમઃ. ઓમ વિશ્વકર્મણે નમઃ.
ઓમ વિશ્વકર્મણે નમઃ.
ઓમ વિશ્વકર્મણે નમઃ. ઓમ વિશ્વકર્મણે નમઃ. ઉપસ્થિત બધા વડીલો, મારા પ્રિય ભાઈઓ, સૌને જય વિશ્વકર્મા. બોલો વિશ્વકર્મા દાદાની. પ્રભુના આશીર્વાદથી આજે તમે જે જોઈ રહ્યા છો તે પ્રભુની ભૂમિ કાર્ય પૂર્ણ થયેલ છે. તેમાં આપણે ગયા વર્ષના આ જમીન પર આપણા સંસ્થાના નામે થઈ છે. સાથે સાથે આપણું ટ્રસ્ટ નીતિ આયોગ હેઠળ, નીતિ આયોગ એટલે એનજીઓ, જ્યાં કે તમે ઓનલાઈન ચેક કરી શકો કે કોઈ કંપનીઓ કે કાંઈ મોટી મોટી કંપનીઓ એ લોકો જે દેવા ઈચ્છતા હોય છે, તો એના માટે પણ આપણે એક રજિસ્ટ્રેશન થઈ ગયું છે કે આપણને કોઈએ એમ કે એ લોકોને જાણ કરવાની જરૂર નથી કે જે આ સંસ્થામાં કોઈ આપણે દાન આપવું હોય. અમુક કંપનીઓમાં શું હોય કે એ લોકોને ફંડ રિઝર્વ હોય કે સંસ્થા માટે જ દાન આપવાનું હોય, તો એના માટે આ રજિસ્ટ્રેશન જરૂરી હતું. એ પણ આપણે રજિસ્ટ્રેશન કરેલું છે, તો એનો પણ આપણને લાભ મળશે આગળ જતા. આ સમાજના બધા સભ્યોએ આપેલા સાથ સહકારનો હંમેશા ઋણી છું. મારી આ સેવામાં સાથ.